નમસ્કાર ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો અવસર પ્રાકૃતિક ફાર્મ શ્રીમાતીથી. આપણે જે આ ધાણા અને શેંગણા વાવ્યા અને લગભગ એક મહિનો 28 તારીખે થાય છે, એટલે આજે લગભગ 27-28 તારીખ છે. આપણે જે ઓરવણું કરીને એક કેરામાં 5 હૈરું કરીએ છીએ તે આ ધાણી છે. આપ જોઈ શકો છો આમાં નિંદામણનો ફાયદો અને આ ધાણીની નરવાઈ ને આ હાથ બેલી હાલે છે બીજી વખત, જેમાં જરીક પારો સડી જશે તો પાણીનો ઘણો બધો રાહત થશે અને નિંદામણનો તો 80% સુધી રાહત થઈ છે. આપણે છેલ્લા 4-5 વર્ષથી કોઈ પણ પ્રકારની રાસાયણિક દવા ખાતર વાપરતા નથી અને ખડ માટે જે નિંદામણનાશક વાપરીએ તે આપણે જર્મિનેશન માટે ખરાબ વસ્તુ છે, તો આપણે એ બંધ કરી દઈએ અને આ પ્રયોગ કર્યાથી ખડમાં ઘણો બધો ફાયદો થાય. આ આપણે પ્રાકૃતિક રીતે ખેતી કરીએ છીએ તેની વાત છે. જય ગૌ માતા, જય ભારત માતા.